ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે રવિવાર અને આજે છે ત્રેવીસ તારીખ, બરોબર? તો મિત્રો, સવારમાં વાતાવરણ ધુમ્મસવાળું થઈ ગયું છે, બરોબર? જબરજસ્ત. હું તમને બતાવું છું, અહીંથી અહીંથી ખેતર છે ને આપણે એરંડાવાળું ખેતર, જો તો આખું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે, બરોબર? જોઈ લો. તો અત્યારનું કંઈક વાતાવરણ આવું થઈ ગયું છે સવાર સવારમાં. અને આપણે આજ રવિવાર છે, આજ તો યોગરાજ એમને સ્કૂલે નથી જવાનું, પણ આપણે સામાન લેવા જવું પડશે. સામાન કેમ કે કાલ રાત્રે મોડા સુધી દુકાન ખુલ્લી હતી એટલે સામાન ખાસો બધો પતી ગયો છે. તો પછી એક્ટિવા લઈ અને સામાન લેવા જઈએ. જો થેલો લઈ લીધો છે, સ્વેટર બેટર બધું પહેરી લઈએ, ઠંડી એ સારી લાગે છે, બરાબર? તો ચલો શરૂ કરીએ આપણી સામાન લેવા જવાનું, બરાબર? આ દુકાન રહીને આ દુકાન મારી જૂની દુકાન છે કરિયાણાની, બરાબર? તો અહીંથી આપણે લેવાનો હતો સામાન, જે કાંઈક ખૂટી ગયો છે અમુક, બરાબર? એવડો તો એ બધો સામાન લઈ લઈએ, બરાબર? પછી આપણે જઈએ પાર્લરે, બરાબર? તો જો આપણે છે ને અહીંયા આગળ બધું રાખીએ છીએ, સાબુ, બિસ્કીટ, તેલ, ઘી, બરાબર? પછી ચા બા બધું અને લોટ, આ બધી વસ્તુ અહીં, દાળ બાર બધું મળે અહીં આગળ. પપ્પા ચલાવે છે દુકાન. તો સામાન જેટલો ખૂટ્યો હતો એટલો આપણે અહીંથી લઈ લેશું, બરાબર? પછી પાછા માર્કેટ જશું એટલે બીજો સામાન લઈને અહીં આપી દઈશું. તો મિત્રો પહોંચી ગયા દુકાને, હવે સાફ સફાઈ ને એવું બધું કરી લેશું, બરોબર? દુકાન ખોલી નાખી છે. તો જો આ બે ત્રણ દાડાથી બંધ હતા અરમાનભાઈ, તો અરમાનભાઈ આવી ગયા છે, એમના કારીગરે આવી ગયા નવા ગ્રાહક. શું કરા શું કરાય, દાઢી કરાવવા આવ્યા? બે ત્રણ દાડાથી આ દુકાન બંધ હતી જો. અને મસ્ત મસ્ત છે ને અત્યારે તડકો નીકળ્યો છે જોરદાર જો, અને ડમફરિયા ચાલુ થઈ ગયા ફટાફટ જો. આ ધૂળ ઉડાડે આખો દાડો ડમફરિયા જો.
ચાલો ભાઈ, આપણે અહીં સાફ સફાઈ કરી લઈએ, ઝાડુ મારી દઈએ પહેલાં તો. કાલનો રાતનો કચરો બધો પડ્યો ફટાફટ. તો મિત્રો હવે છે ને યોગરાજને બધા જઈ રહ્યા છે ધોળકા પપ્પાના કપડાં લેવા માટે. આપણે પહેલાં જે ગયા હતા ને ધોળકા, તમને ખ્યાલ હોય તો દિવાળી પહેલાં, હા ત્યાં આગળ. તો એને ફોન આપું છું, બરાબર, એ ત્યાંનું રેકોર્ડિંગ કરીને આવશે, બરાબર ને? કેમ કે છે ને ઘરાકી આ બે ત્રણ દિવસ બહુ છે, કેમ કે સામે પાર્ટી પ્લોટમાં લગ્ન છે, એટલે મારાથી દુકાન મૂકીને જવાય એમ નથી, બરાબર. એટલે યોગરાજને જોડે મૂકી દઈશ અને એ તમને ત્યાંનું આખો વિડીયો બતાવશે કે પપ્પાએ કઈ રીતે ત્યાં આગળ કપડાં બધું લીધું છે, બરાબર. તો હવે યોગરાજને ફોન આપી દઈએ, બરાબર. પછી સાંજે આવે ને એટલે પછી આપણે પાછો ફોન હેન્ડ ઓવર લઈ લેશું, બરાબર ને?
તો મિત્રો, હવે આપણે નીકળી જઈએ છીએ ધોળકા માટે. તો ચલો જલ્દીથી બેસી લઈએ. તો મિત્રો, આપણે ફરીથી આવી ગયા છીએ તાજ શોરૂમમાં, ફરી એકવાર આવ્યા છીએ. તો મિત્રો, તમને ખબર છે આપણે ક્યાં આવી ગયા છીએ? જો મિત્રો,
કપડું આવી ગયું સારામાં સારું એમ કહું છું. કે અમુક પચાસ કલર ના આવે, ગાઉનમાં મેન કલર આવે.
હમ હવે બીજી વાર આવ્યા, તમારા ઓળખ્યા અમને?
સારું કોટન સારું ના.
એ ભાઈ, આ ટપે જવા દે ને, આ બાજુ આવી જા ને યાર. શર્ટમાં બી તમારે પ્યોર કોટન
આવા શર્ટ છે,
ટોપ આવી.
મસ્ત શર્ટ. મિત્રો, આપણે ફરીથી આવી ગયા છીએ તાજ શોરૂમમાં કપડાની ખરીદી કરવા માટે. આપણે પહેલી વાર પણ આવ્યા હતા, એનો વિડીયો તમે જોયો છે કે નહીં? હું તમને એમનો જે વિડીયો છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
શેટર ખોલી ને બાપુ, મસ્ત કલર આપ્યો તમને મોટો ભાઈ.
તમે જે શર્ટ પહેરો ને એ જ છે, ફિટિંગ બી તમને બતાવું.
હા હા, મારે પછી ડેનિમનું હશે, ચાલે બારસો પંદરસો.
આગળ આવો. આગળ ફિટિંગ જડશે તમને, લાગે ટેબલ પીસ એવું આવે ને એટલે.
હા, એ એ બોલો બેન આપણે.
તો મિત્રો, આપણે ખરીદી કરી લીધી છે. જો મિત્રો, ખૂબ જ બધી ખરીદી કરી લીધી છે આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લસ્સી પીવા માટે. અહીંયાની સૌથી પ્રખ્યાત લસ્સી મળે છે અહીંયા.
ગુજરાત છે ને આવી ગયો, બરોબર. એને આપણે ફોન આપી અને મોકલ્યો તો ધોળકા કપડાં લેવા, પપ્પાના કપડાં ત્યાં આગળ લેવા, તો એ આવી ગયો છે. ફોન આપણને હેન્ડઓવર કરી દીધો છે. અને બીજું તમને બતાવું જો, હા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, જસ્ટ સેકન્ડ. <laughs> હું અહીંયા આગળ તો જો મિત્રો, આપણી જોડે બે જણા છે. આ બાજુ ઊભો ને આ હર્ષિલ છે અને આ છે ચિરાગ. હવે તમે બેનો ફેસ જોઈને કહો કે બે સેમ ટુ સેમ નથી લાગતા, ખાલી હાઇટમાં ફેર છે જો, અને બેની શકલ સેમ ટુ સેમ છે. તો મિત્રો, આવું ક્યાંય તમે જોયું છે એ મને કમેન્ટમાં જરૂર કહેજો, બરાબર. તો મિત્રો, અત્યારે લગભગ બાર વાગવા આવ્યા છે અને હવે ગરાગી પતી ગઈ છે, બરાબર. જો એટલે હવે આપણે વસ્તી કરી નાખશું દુકાનની અને જશું ઘરે, બરાબર. તો કમેન્ટમાં જરૂર કહેજો કે વિડીયો કેવો લાગ્યો, બરાબર. અને વિડીયો સારો લાગ્યો હોય તો like, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવાની છે. તો ચલો મળીએ કાલે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.